પાદરામાં વિશ્વ હાઈપર ટેન્શન દિવસની ઉજવણીના ભાગરૂપે અવેરનેસ રેલી નીકળી હતી તારીખ સત્તર મેથી તારીખ સત્તર જૂન સુધી વિશ્વ હાઈપર ટેન્શન દિવસની ઉજવણી કરવામાં આવનાર છે જેના ભાગરૂપે પાદરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે અવેરનેસ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં કાર્યક્રમના ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર રોહિત સર ડેન્ટલ સર્જન ડોક્ટર મૌલિક પંડ્યા પીડિયાટ્રિશિયન ડૉક્ટર નિકુંજ સર બ્લડ પ્રેશર વિશે લોકોમાં જાગૃતિ ફેલાવ સીએચસી ખાતે સરકાર અનુસાર વિશ્વ હાઈપરટેન્શન દિવસ એટલે કે સત્તરમી મે હાજર પચીસ ને ઉજવવાનું નક્કી કરાયેલ છે એ બદલ ઝુંબેશના ભાગરૂપે સત્તરમી મેથી સોળમી જૂન સુધી અલગ અલગ પ્રોગ્રામો જનજાગૃતિ રહે એ માટે અલગ અલગ પ્રોગ્રામોનું આયોજન કરવાનું થાય છે એ બદલ આજે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારબાદ કેમ્પ અને નાના મોટા જનજાગૃતિ ફેલાય એના કાર્યક્રમોનું આયોજન કરવામાં થશે તો આ ટીવી માધ્યમથી પાદરાના તમામ જનજાગૃત સદસ્યો અને દર્દીઓને આનો લાભ લેવા મારી નંબર અપીલ છે